દસા મોટા ધંધુકા બરવાળા ટીકડા બટીકડા વયા ફતેપુરા ગાંગડી પીપળી વાવડી પરવડી સુપર થઈને ગારિયાધાર આવે છે. સબસ્ક્રાઇબ ઓલું લાલ કલરનું શું આવે? હા, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો અને કોમેન્ટ તો જરૂર કરજો. કોમેન્ટ કરજો હો તમે. જય માતાજી,
જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે ફરી આવી ગયા છે એક ડીજે વગાડવા. તો તમને બેઠા પ્રોગ્રામ તો જાણે મેં ઘણા બતાવ્યા છે. તો આજે આપણે જ્યારે નવો પાટલો બનાવીને જ્યારે વરઘોડામાં ડીજે ચડાવવાનું છે, તો નવો ઘોડો જ્યાં બેઝ ને એવું મૂકવા બનાવ્યો છે, તો તમે જોઈ શકો છો જ્યારે અત્યારે જ્યારે બેઝ નું કામકાજ ફિટ કરવાનું જ્યારે શરૂ છે. તો આજે આપણી સાથે છે કિશનભાઈ રાવલદેવ. તો જ્યારે આપણે આજના ઓપરેટર જ્યારે આપણા કિશનભાઈ છે અને તમને બતાવીશું જ્યાં એ બહુ જાણીતા અને માનીતા છે જ્યારે ઓપરેટર, તો જોઈશી એ પણ કેવું આજે ઓપરેટર કરે છે.
જય માતાજી ભાઈ બધા મિત્રોને.
કેમ કિશનભાઈ?
બસ એકદમ મજામાં. બધા મિત્રોને નમસ્કાર અને એવી નમ્રતા, અમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો. લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં,
ઘર ભેગું થાને ભાઈ.
બરોબર? અને આજે જોઈએ ડીજે, મોજ કરો.
તો મિત્રો આજે તમને જ્યારે ડીજે બતાવવાનું છે તો આપણે પોગીએ છીએ આજે જ્યારે ખીજડીયામાં. તો આ પ્રકારનો કંઈક સેટઅપ અત્યારે જ્યારે શરૂ છે, પણ કાંઈ વાંધો નહીં, હમણાં ફિટ થાય પછી પાછા મળી. ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો અને મારી ચેનલમાં પહેલી વખત હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હાલો મળીએ જ્યારે ડીજેનો સેટ ફિટ જાય ફિટ થઈ જાય પછી, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે કંઈક પટ્ટાના બક્કલ અત્યારે ચાલુ છે,
હા, આગળ આન કોની મારે
જોઈ શકો છો. જ્યારે આપણે સેટઅપ થઈ ગયું છે ફિટ, બસ હવે શરૂ કરીએ એટલી વાર છે. તો આ પ્રકારનો કંઈક સાઉન્ડ છે, તો હમણાં વાગે પછી પણ જોઈશું. પણ એક સરસ મજાનો સેટ જ્યારે ફિટ કર્યો છે, તો મને તો કાંઈ ઓપરેટ કરતા આવડતું નથી. અને તમને પહેલાં પણ કીધું જ્યારે આપણે ઓપરેટ કરવાના છે જ્યારે દેવ, જો કે આ તમે જોઈ શકો છો જ્યારે ઓપરેટર કરવાના છે અને અત્યારે સેટ થઈ ગયો છે ફિટ. જો કે વરઘોડાને હજી થોડીક વાર છે, પણ કાંઈ વાંધો નહીં, તમને મજા આવશે જ્યારે આજે તમને સાઉન્ડ બતાવવાનું છે. જો તમે સિસ્ટમ જ્યારે હું તમને બતાવું છું મિત્રો, તો આ રીતના કંઈક બેલ્ટ બેલ્ટ મારીને કમ્પ્લીટ કર્યું છે અને લેપટોપ પણ થઈ ગયું છે અત્યારે ચાલુ. તો માઇન માઇન કેમ માઇન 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 કેમ?
માઇન માઇન ફિટ કર્યું છે અહીંયા.
હાલો તો ચાલુ કરી દઈએ, ટ્રાય મારી લઈએ કેવું વાગે છે આપણા સબસ્ક્રાઈબરોને.
આ રીતની કંઈક જ્યારે તમને પણ આગળનો વીડિયો બતાવ્યો, આપણે જ્યારે ગાડીમાં આગળ પેન્ટિંગ કરાવ્યું હતું, તો કે માથે પડ્યું જનરેટર છે, જ્યારે સાયલેન્સર સાયલેન્સર જનરેટર છે,
સાયલેન્સર નહીં, સાયલેન્ટ જનરેટર.
સાયલેન્ટ. તો તમે જોઈ શકો છો આ પ્રકારનું કંઈક મિક્સર છે. જ્યારે અત્યારે સેટઅપ થઈ ગયો છે તૈયાર. તો જ્યારે અમારા દેવ જનરેટર કરી દીધું ચાલુ. તો મિત્રો હવે તમને અવાજ આવવામાં થોડું કેવો આવશે, તો કાંઈ વાંધો નહીં, હમણાં ઘડી કરીને મળી ડીજે ચાલુ થાય પછી. તો અત્યારે સાઉન્ડ સિસ્ટમ કરી દીધી શરૂ, જો કે ટેસ્ટિંગ ચાલુ છે. હું બોલું તમને નહીં સમજાય. તમે જોઈ શકો છો મિત્રો, જ્યારે ડાન્સ કરવા વાળાને પણ જ્યારે મજા આવે, જ્યારે આવો ઓપરેટર આપણને મળે છે. તો મિત્રો તમે જોઈ શકો છો, મેં હવે જાન આવી ગઈ છે, તો આવી ગયા છે નાસ્તો કરવા. તો જ્યારે અમારા
એમાં ચંપાકલી ગાંઠિયા છે, શેરડિયા મરચા છે.
તો નાસ્તો બાસ્તો કરી લઈ, પછી ડીજે ચાલુ થાય પછી પાછા મળી. તો હાલો પેલા નાસ્તો કરી લઈએ.
હાલો નાસ્તો કરવા હાલો.
बड़ा हरामी हो बेटा।
તો મિત્રો સાઉન્ડ સિસ્ટમ થઈ ગઈ છે શરૂ અત્યારે, અને જ્યારે વરઘોડો પણ અત્યારે શરૂ થઈ ગયો છે. તો બને એટલી હું કોશિશ કરીશ, જો કે ભાઈબંધ દોસ્તારો જે ડાન્સ કરવા આવે એ પણ હું તમને બતાવીશ. તો અત્યારે રાસ ગરબા ચાલી રહ્યા છે અને અત્યારે જ્યારે તો કે આપણે કોકનો વરઘોડો મિત્રો તો તો જ્યારે અમારો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો, અને જ્યારે ડીજે સકેલીને જ્યારે બોલેરામ પાછું ફિટ કરવાનું છે, જ્યારે ફિટ થઈ જાય પછી નીકળવાના છે અમે જમવા. જો કે સક્સેસફુલ ઓર્ડર જ્યારે પૂરો થઈ ચૂક્યો છે મિત્રો. તો આ પ્રકારનું કંઈક ડીજે વાગ્યું છે અમારું.
હે હા, તા ભૂચા પેટે કાંઈ કામ ન થાય ડોહું.
જમવા આવી જાવ ને પછી આ ખોલી. ભૂખ ભૂખ લાગી છે?
હા, ભૂખ લાગી છે.
આમાં કઈ લાગતું ને ભૂખ લાગી એવું?
હમ સમજો, મારો ત્રણ કિલો વજન ઓછો થઈ ગયો.
ડિસ્કો કરી કરીને પૈસા વસૂલ આવડા બીજા કર્યા કે તમે કર્યા ડિસ્કો કરી?
ના ના, પૂછ્યા રહી રહી. હે, મેં હું જ કરું ને ભાઈ, પૈસા મારે લેવાના તો ચાલુ જ
હા,
હા ભાઈ, મેં નાંગણીનો
કરું ને.
વસૂલ આને કર્યા.
મેં ભાઈ નાંગણીનો ડાન્સ કર્યો છે, મને તો બહુ મજા આવી ગઈ છે.
હા, આ ભાઈને મજા આવી.
હા,
તમારે કઈ કેવું છે હવે?
તો આપણે આનંદ.
અમારે હવે કાંઈ કેવું નથી.
ડીજે સારું છે આ તે વગેરે.
ડીજે ફર્સ્ટ નંબર છે, એમાં કાંઈ ન ઘટે.
અહીંયા
તો જો મિત્રો, હવે અમે જાય છીએ જમવા. ડીજે થઈ ગયું છે કમ્પ્લીટ. ચાલો જમીન પાછા મળી.
જય માતાજી. એ જય માતાજી, બાપા જય માતાજી.
તો જમી લીધું છે, પણ જ્યારે આ ઊભા નથી થતા. ઊભા થાવ ને ભાઈ, હવે ખાઈ લો ને ભાઈ તમે.
લે નથી કહું, જા કીધું ને.
મિત્રો પાછા ઉતર્યા છે, બોલે જાય છે તો કઈ જ્યારે ટુ વ્હીલર જાય છે, ત્યારે આ ભાઈ બન આપણા એક્ટિવા સિક્સ લઈને આવ્યા હતા. તો
જય માતાજી ભાઈ.
આજના વિડીયોમાં તમને મજા આવી છે. જ્યારે એક આટા વજેનો માણસ આવડો
હા તો હોય,
હોય હોય એમ કે છે. તો હાલો આપણે આવી ગયા છે પાછા ડીજે, અને હવે જો તમે ભરીને કરી નાખ્યું છે કમ્પ્લીટ. તો હાલો આનાથી હવે જાય છે ઘરે. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે ડીજે ના ઓપરેટર, તો જ્યારે ડીજે વાળો તો પૈસા દઈને જ્યારે ડિસ્કો કરે, તો આ ભાઈ પૈસા વગર જ્યારે એટલો બધો ડિસ્કો કરે, ઓલા કરતા વધારે તો આપણે વધારે કરતા તો ડિસ્કો કરતા હોય તો આવડા ભાઈ ઓપરેટ કરતા કરતા મફતમાં.
ડિસ્કો તો થાય હો ભાઈ, ડિસ્કો થાય તો જ મજા આવે, નકર મજા ન આવે.
તો તમને વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મજા.
તો આ દેવના શા ડાયલોગ છે, તો આપણે એકાદો ડાયલોગ એનો સાંભળીએ. કેતો ભાઈ પેલો ડાયલોગ બોલો,
હા તો હા તો હોય, હા તો હોય.
પછી બીજો બોલો. હાલો હવે
હે એમ કેતા હતા
એમ કહેતા હતા, હજી બે બાકી છે, સાંભળી
એ બે બીજા બીજા ના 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 બીજા હમણાં એ નો મજા આવે ભાઈ.
હવે એક.
આ હે ને એમાં આ ભાઈ છે બહુ દાંત કઢાવે છે, બહુ ધ્યાન રાખજો. હા, મેં બધું કરજો પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નકર છે ને આપણે બેને છે ને દાંત કાઢવા પડશે. જય માતાજી.
જો વિડીયો તમને ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો
સાંભળ્યું આ ભાઈ કે એ બધું કરજો.
અને કોમેન્ટ તો જરૂર કરજો, કોમેન્ટ કરજો હો તમે. જય માતાજી.
તો તમે આવો ક્યાંય જોયો નહીં હોય.
હા તો હોય.